નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ એ પહેલાં આપ સર્વેને એક નમ્ર વિનંતી છે કે જો આપ ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે જોઈએ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે ધોરણ એકથી પાંચની વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા જે આગળ એક વખત પૂરી થઈ ગઈ હતી, પણ ફરીથી મેરિટની અંદર સમસ્યાઓ જણાતા એ પસંદ થયેલી જિલ્લા પસંદગી જે છે એ રદ કરવામાં આવી હતી અને ફરીથી પુનઃ જિલ્લા પસંદગી માટે ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. હવે સાયન્સ પ્રવાહની જે ભરતી હતી એ ચારસો ને અઠ્ઠાણું પૂર્ણ થઈ ગઈ છે અને સામાન્ય પ્રવાહની આજથી ચાલુ થઈ છે. હવે જે એકથી પાંચની અંદર સામાન્ય પ્રવાહમાં આજે ઉમેદવારો જે બોલાવાયા હતા એ ઉમેદવારોની અંદર કેટલા ઉમેદવારો હાજર રહ્યા અને કેટલા ગેરહાજર રહ્યા એ આપણે જોઈશું. તો આજે જેનો એકથી બસો સુધી ઉમેદવારમાં જનરલ ઉમેદવારોને બોલાવાયા હતા કે જેમનું મેરિટ જનરલ ઉમેદવારોમાં સમાવેશ થતો એવા એકથી બસો ઉમેદવારો સુધી બોલાવવામાં આવ્યા હતા. હવે એમાંથી એકસો ને તેત્રીસ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી લીધી છે અને સડસઠ ઉમેદવારો એવા હતા કે જે આજે ગેરહાજર રહ્યા હતા. તો મિત્રો, આજે જે ઉમેદવારો તો એ જનરલ ઉમેદવારોને બોલાવ્યા હતા, તો કેટેગરીના ઉમેદવારો ક્યારે આવશે? તો જ્યાં સુધી જે જનરલની સીટો કમ્પ્લીટ નહીં ભરાય ત્યાં સુધી જનરલ ઉમેદવારોનો તબક્કાઓ ચાલુ રહેશે અને એ પૂર્ણ થતાં કેટેગરીનો જે તબક્કાઓ છે એ પછીથી આવશે. તો મિત્રો, જો તમે કેટેગરી વાઇઝ જગ્યા કેટલી ભરાઈ છે એ જાણવા માગતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય કોમેન્ટ કરો, જેથી કરીને અમે કોમેન્ટને વાંચીને તમારા જે કેટેગરી વાઇઝ ઉમેદવારોનું લિસ્ટ પણ અમે આવતા વિડીયોની અંદર મૂકીશું. તો આવા જ ભરતીના ન્યૂઝ મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ હજી સુધી ના કરી હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેવી અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરી અને એમને માહિતીથી અવગત કરતા રહેવું. તો આ હતા ભરતીના ન્યૂઝ. જય હિન્દ, જય ભારત.